ઓ પીતળ,
ઓ ભાઈ, મોને મોને બોલવાનું યાર.
પણ આમ ચમ દોડતો દોડતો જોઈ?
એટલે હાનું મોનને બોન કયો યા બા.
તારું પેટ તો જોઈ, પેટ આવ્યું જ કોણ તને?
ફેર ગમે ત્યારે મોને મોને બોલવાનું.
હા ભાઈ, એ બધું મારવા દો.
તો નાઠા તમે દોડતા ને દોડતા પણ
હા, પેલા કમલેશભાઈ નહીં યાર, એમને હું હેતરમાં જતો હતો ને તે પાછળ આવીને મને તો બાથે જ પડ્યા, ડાયરેક્ટ મારવા જ મળ્યા મને.
તમે ચમ દોડો હો? હોવા તે એવું હોય એમ?
હા,
બરાબર. અરે આપણે નતા
આ મને ચોકરી ભેગા થઈ ગયા હતા.
તમને થયા હતા?
અલા અમન બેવો ન કેમ મારે તાન
ના હોય
મારે આપણામાં ગોળ તો બે ત્રણ હાલ દીધી, પણ આ જે હાથમાં હોય જે આવે ચોરતો હતો.
એવું હતું.
એટલે અમે કીધું થોડા હેડ હોયથી.
એ બધું બોઠો ને બોઠો ચોરતો તો હમણાં હું તમે જોવો છો
મને જબર મારે યાર.
અને આપણે આવડું મોટું શરીર તમે મારતો છે યાર,
શરીર તો હોય પણ યાર શું કરે, પછી નાઠો હું તો યાર.
તો દોડી નાઠા
હા,
તો લેડો તમે ચો જોવો આમ
હું ઘેર જાઉં યાર.
આગેવાન જોડે જઈએ.
ના, એ તો મને વચમાં ભેગા થયા હતા ને તે કહેતા હતા કે બોરે આવું, બોરે જવું.
હા,
બોલે જવું એમ તો તમારે નહીં આવવું?
હોવા. ના, મારે નહીં આવું.
અરે હેડો લે, પણ આપણે જઈએ આગેવાનને ભેગા થતા હેડ.
ના ના, તમે જી આવો.
આ તો નકામો વાલ્યા, આવડું મોટું પેટ કરી શું કામનું રે?
આ બુધો જ નહીં લાગે કશા કોમનું નહીં અને માર ખાઈને આયા.
માર ખાઈને આયા રે.
આપણે બે તોય બે ચોર દીધી ને સમ સમ.
કાળુબા ચમ ના હજુ સુધી? કોક લોચા પડ્યા તું પગમાં શિખર. કેટલા રહ્યા શિખર? હા આયા કર. અરે કેટલા રહ્યા યાર, તમે તો ચાલના આવો.
પેલો વચ્ચે દોડતો દોડતો ગયો
કોણ તમે હોમત મળ્યો?
કમલેશ. હોય ના જો અમે જોયો હાલ.
ઓય તો મને પાછળ સીધો બાથે જ પડ્યો.
તે તો બધા કે ગોડો ગોડો થઈ ગયો એવું કે વાત મળી છે.
પણ એને તો આટલો લોહી ચેટલું નીકળતું હતું.
તે લોહી તો આવે જ ને, બધો પટકાયો છો ઝોપા આગળ, પેલા ઝોપા
ચોકર. અલે એને તો તો મગજનું વાજ્યું છે.
જો કે મગજ નું વાંચ્યું છે ને તો આપડે તો જેલમાં જવાના દાડા આવે.
ચમ કે ગોડા બહુ કરતો હતો હોય.
એવા જેલમાં જવાનું થાય કેમ ના થાય?
જેલમાં જવા ના થાય તમે. ના થાય ચેવડી થાય?
કેસ બેસ કરે તો
એ થોડો મરી ગયો. હ
મરી તો નહીં ગયો પણ ફરી ગયો, એનું શું કરશું?
એ તો હું જાઉં ગોમો કેવું હોય એના બરોબર.
હા હા
પછી હું તપાસ કર, આખા ગોમો તપાસ કરી લઉં. એ કમલેશ ને કેવું હોય એના તમે ઘેર જો તો બહાર ના પાડતા બરોબર.
હા સારું.
હું ઈકા ડાયરેક્ટ ઘરે જવું પછી તો બહાર ના પાડતા.
હા એ હા,
જેલમાં તોય જવાનું થાય એમને. એ મરી ગયો, જેલમાં જવાનું થાય.
મારો બેટો પેલા માર તો મારી દીધો પણ લોટો ના પડે સારું ભાઈ. વાત જોવા તો જાય પણ હવે સોનું માનું જઈ ઘરે જઈને હુઈ જવું છે, બહાર નીકળવું જ નહીં.
કાળુબા કાળુબા ઓ
અરે અરે હતા અરે હતા
આર્યા હતા ને, ફોન પકડ, ફોન પકડ તું.
વાહ,
હું હતું પણ એ ઉભા કરો, ઉભા ઉભા રહો, ઉભા રહો, વાંચ્યું હોય કે પેલા
ફોન પકડ. મારા ભાઈને મારી તું હું તારા
દે દે દે, આયા હતા આયા.
મારા ભાઈને મારો તમે જીતા કહેજે, મારા ભાઈ ચમ મારા તમે
તો ઉભા તો રહો. હું શું થયું કે તમારા ભાઈને યાર મેં તો જોયા જ નહીં આજે યાર.
હા, મેં મારી અગી હશે જોયા. હું જુઠ્ઠું બોલો તમે?
તું તો કાતો
હું હતો વાર મેં જોયા હી ને.
હાથું તે જોયા તા ને, હાથું જોયા તા, હાથું જોયા તા ને.
એટલે હું મારે જ નહીં યાર.
મારા પેલા દાડા તમને જતા કર્યા, મારા ભાઈને મારો કર્યો.
અલ્યા અમને
મારા આગળ મારા આગળ આવું તું ને,
એ ભોડાની ભોડાની ચોળી હતી, કેવી ચોળી હતી!
લો લો કઈ નાખ્યા તા ને.
લોહી લોહી કરી નાખ્યા હતા.
મને નાવા દે આથી.
પકડ લે જીતા, પકડ. અલ્યા પકડ. જઈ જઈને કેટલો જહા રહ્યો, ગોમત જા ને. પણ હવે મારા ભાઈને પેલા ગોતવું પડશે એમને. હવે ના, પેલા મારા ભાઈને ગોતો, એને વાગ્યું છે.
કેવું જુઠ્ઠું બોલી ભા. આ ધારિયાનું કરું.
તારી લેવા તારી લેવા હશે ને ગોમત, જઈને આ ધારિયાથી પગ કાપી નાખું.
અરે સુભા હુઆ હુઆ લે, પણ એમનો એમનો
એમને કરવાનો.
સુભા, આ ફોડા કાઢી નાખો ઉપાડી.
જીતા પકડ, જીતા પકડ, જીતા પકડજે.
જો, છોડ દેજે લે સુભા.
તમ ખબર જ ના વાત કરે, ખબર જ ના હોય વાત કરે તું.
એ
શું થયું સુભાઈ એમ તો કહો.
શું થયું લે? ચમ બાજો બધા?
અલા ઓમના ભાઈ ને કાળુભાઈ, એમને મારા ભાઈને ચોળી તો વાગ્યું, ફોડું ફોડી નાખ્યું.
હોવા
હ
આગેવાન ભોડા ભોડમ ભોડા પટકાયા ચોપડો.
અરે આગેવાન, વાપરો મારી વાત.
હા,
હા, બુટ્ટો જેને તેના બાથે પડે અને સમજાઈ દેજો ને, આ વખત બે બુઠ્ઠા પકડ નાખ્યો ના.
કોને અમદાવાદ વાગ્યો ને કે આજે એક નહીં રાખું.
ભરો ભરો ભરો. ચમ બાથે પડ્યો?
સીધો ખેતરમાં યાર હું વરસ જોતો ને આઈને બાથે પડે યાર, કોઈ લેવા દેવા વગર.
એવું? ચમ સુરભા ચમ બાથે પડ્યો બધા?
અલા યાર મન નહીં ખબર, હું તો હવારનો એને ગોતું.
તો શું યાર તમે એમને જેને તેને વળજી પડો હતા ચંદબલ. હાલ મેં જોયું તમને ચોળી લાકડી.
અલા ભાઈ પેલા કાળુભાઈ નહીં, એમને ફોડું ફોડી નાખ્યું, હવે મગજ પર વાજ્યું, ગોડો થઈ ગયો હતો.
અરે વપરો જ ખરા, આવડો ને યાર, સીધું મને યાર તારી દે આ પાછળ આવીને ચાલે હો.
અલા અમદાવાદ આગળ નકર
આયો જો આપણો ગોડો આવ્યો. એ આવ્યો તો ફરતો ફરતો જો.
આ જો
આ જો આજે આ કેવી હાલત કરી નાખી જોજો આ.
આ જો
શું અલ્યા બધું? હા,
આ તો બુઠ્ઠો. હા
અલા કમલેશ બતાવે કેટલા વાજ્યું તું? અલા આ તું જો, જો આગેવાન જો, આ જો ફોડું ફોડી નાખ્યું કે નહીં? આ
ઓહો હો હો હો, આ જોયો લોહી લોહી લોહી.
આગેવાન,
મને આ ઓને મારી તો ઓને
જો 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 આ જો.
હું નથી કહેતો એને મારો જ છે,
એ આગેવાન, એ આગેવાન જુઓ તમે.
એ
આગેવાન મારો જ છે એને.
ભરે ભાઈ ભરે,
અરે અંદાજે ને હજુ બે બુઠ્ઠા કરી નાખો આના.
આને
ઓય ભરે ભરે,
આ જો
મારો, આને મારો.
શાંતિ રાખો.
ભાઈ તારા ભાઈને સમજાઈ દે.
અલા દેખાતું નહીં તો
ચમ ભાઈ આ શું આ બધા ધોતા હે ને?
લે, પણ મને ચોરી ગયા ચાર.
એક મિનિટ ઉભા રહેજો કમલેશભાઈ. એ કમલેશભાઈ ઓળખો મને?
કોણ તું?
લ્યો હું કહેતો હતો હું તમને
એટલે આ શાંતિ રાખો, બધું થશે. ભાઈ શું થયું કમલેશભાઈ તમને?
જતું રહ્યું.
પોપડો એમને કશું નહીં ખબર.
જીવ
જો મારા ભાઈને કોઈ થયું તો એક જીવતા નહીં રાખું.
અલ્યા હોભળો તો સુરભા, હોભળો ખરા, પણ શું છે એ તો પેલા હું જાણું.
તારો ભાઈ સાહેબ એવો માર ખાય એનો દાવનો જ છે.
આમાં શું છે શું નહીં એ તો જાણવા દો પેલા.
આ રો જીતો ક્યાં જીતા હું થયું એ દા
આગેવાન, હું હું જાતો તો કંકોડા વણાવ બરોબર, અને અરે બે બાગતા હતા બે જણા,
હા
કોણ કોણ
કાળુબા કાળુબા ના બે જણા.
વાપરો ધનભા, વાપરો પેલા ભાઈ છે એમને
તો એમાં ચંદુબા શું લેવા દેવા?
ચંદુબાને તો ખબર નહીં મને.
તમ
હા ભલે બોલશો નહીં, બહુ કહેવા દે ને.
ઉભા હું કહેવા માંગે વાપરો, કાળુબા ના બે જણા બાકડતા હતા બરોબર, પણ હું પહાડ ના જોયો, કારણ કે હું પહાડ જોત ને તો કાળુબા મને મારો.
બરોબર
પછી હું જોયો ગયો, પછી કાળુબાએ ડાયરેક્ટ ચોપો ચોપો હતો ને કણ તે ચોપો બોડું ભટકાયું, ત્યારે બે ફોન ભય પડ્યા.
બરોબર.
તો સાચું બોલી
સાચું કહું, મેં મારા વચ્ચે જોયું.
ઓને મારે તો ઓને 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 જ મારે તો મને
આ છોકરાની વાતો વાપરશો નહીં આગેવાન તમે.
લ્યો. આવું કઈ કે અમને માર્યા હતા?
ઓને મારે તો ઓને
અરે વળી કઈ કાવ ભાઈ માર્યા હતા?
વાત વાત તો તમારી સાચી હે સુરભા, તમારા ભાઈ રહ્યા ને એમાં પેલા વનુભા ભેગા થયા હતા મને,
આ તો એમ જોન તો ભટકાયો.
તો વનુભાને યાર વાત નહીં લેવા દેવા, તમે ચી વાત કરો આગેવાન?
એ કહેતા હતા, એ એરા કહેતા હતા કે કમલેશભાઈ ના મને કે બાથે પડ્યા સીધા આયા ફરી જ વળે કે.
પણ યાર એ મને નહીં ઓળખતા, તમે ગમે તેમ પાસે પડે, ચી વાત કરો તમે?
અલ્યા આ તમારા ભાઈ રહ્યા ને,
એ ના વખતે તારા ઘેર રાખ.
અલ્યા બાજુ છે એટલે ભલામણ તમને ચિંતા કરવાની જગ્યા તમે પેલા કરો.
તમે કોક બોલો કઈ યાર.
વાપરો
હવે કે બોલ
મને ઉભા, મને જોવા દો.
જો એને હીરા ડોળા જો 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 એ ડોળા
તું હતો, તું તું જ
વાપરો.
જો
તું જ હતો, તું જ હતો.
ઓય ઓમાય ઓમાય ભાઈ,
જો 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 યા જો યા
શા કે નહીં યાર એમને.
આ તમારા ભાઈ રહ્યા ને એ પંચે પૂરા હી, હું હારે પ્રથમ ઓળખું.
એ ના, ઘડીકમાં બતાવો, ઘડીકમાં બતાવો, ઘડીકમાં બતાવો.
આ બધા
અલ્યા પણ મને નહીં ઓળખતા, એમને જતું રહ્યું યાર. હમતા તમને દવાખાને લઈ જવાના અમાર.
એટલે ભોડામ ના ભોડામ પેલું દરવાજો વાગે એટલે શું
તે લઈ જો
એ શું થયું ભાઈ કમલેશભાઈ, તમે કોને માર્યા હતા?
થાય?
ઓને ઓને
અમને માર્યા?
ઓવો ઓને ઓને
અલ્યા હજુ યાદ કરો યાર, એ નહીં હોય, યાદ કરો યાદ કરો.
આ રહ્યો હતો. આ તો આ પાઘડી હતી, આરી લાલ પાઘડી.
અલ્યા ના મારે યાર, એ ના મારે યાર.
તો તા તેમાં હારે ઉપર લઈ આગેવાન જોયું, હારે ઉપર લઈ યાર.
અલ્યા કમલેશભાઈ હજુ યાદ કરો, એક વાર યાદ કરો હજુ.
એ ભાઈ
ઓન તો તૈન આલી, બીજી આલા જેવી હતી.
બી તઈ હાલવાની
આ રહ્યો હતો, આ રહ્યો.
અરે હતા ને
અલ્યા સુરભા,
અલે આ બુટ્ટા હમણાં વાગણી ભાજી નાખશો હમણાં.
અલ્યા હોભળો
માપે લઈ
ઓય આખો દાડો
સુરભા,
જાજો તો ચંદુબા,
પાડી જાય.
સુરભા, આ ભાઈને કોઈને મારે નહીં.
માપે લઈ જાજો કીજે.
ઘડીકમાં પેલા ન મારા, ઘડીકમાં પેલા ન મારા, ઘડીકમાં પેલા ન. આ ભાઈ સો ટકા ચોક ભટકણો જ લાગે.
તો આગળ તો ભટકાયા નહીં વાત કરો. પેલા કારુભાઈ મારે વાત કરો મને.
તાર
કોઈ માથામાં તો કમ પસાડે તો મને
હા બોલે
ચોકન મારે તો, ચોકન મારે તો
કારુભાઈ કારુભાઈ એમનું જોતા રહ્યું ને ચોપા વાળું, એ કઈ પોટું પચકાયું તો પાછળ.
જો સુરભા
આવી ગયું યાદ, આવી ગયું ને.
પણ મારો તો સા કે યાર કાળુભાઈ જીતો એમ જ કે કાળુભાઈ માર્યો
પકડાઈ ગયા ને તો પણ આ બધાના નોમ છે ચાલે તાણ યાર.
હું કઉ છું ચાંદનો
તમે કહો ફરી ગયો ફરી ગયો, આ પકડાઈ ગયો ને ચોર.
તો તમે તમે આવું કર્યું. મને ડાયરેક્ટ કેવું તું યાર,
લે મારે વેલ લેવાનું હતું તેમાં ઓમને અંગાત
એટલે કુના વેલ લેવાના હતા તમાર?
જોઈ આ બધા અંગાત વેલ લેવાનું હતું મારે, બધા અંગાત.
મને કેવું તો આપણે બે જો યાર લેવા.
એટલા એટલા તો ગોડો બન્યો હતો એમ.
આ આ બધા તમારા નાટક
ઓવે તેમાં બને તો હું
હારું થયો
હતા એમ?
નાટક હતો તો મારો પૂરેપૂરા નાટક હતો.
ગોડા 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 નાટકમાં, ને તો હમણાં ફોડી નાખો
અરે
તો તમે તાર માજીતા રહ્યા જ છો તારા.
તો ઓન. એ નહીં આગેવાન, ચોક બુઠ્ઠો ના કરી નાખો ને.
હા
વાત સાચી.
પણ તમા
મારી વાત સાંભળો.
તાણ આ એ મારવા બધાને
આવરી
મારે તો ખરા જ એક જ રહી ગયો ખાલી.
કમલેશભાઈ
તમારું હું રહી ગયું
ચંદો ચંદો
હોભળો, મારી વાત હોભળો. આવી જેને તેને મરાય ના, નકર માથાનો ફરેલો એકાદો મળી જાય ને તો હમુદા જાહો.
નાઈ તો ચંદુબા ઊંચો કરી
અને તમે
બોલાવો.
ના ના રવા દો.
આવું આવું કરતા નહીં કદી,
સારું કદી નહીં કરી હવે.
બરોબર?
અને આ જે વાગાડ્યું એ કાળુભાઈ મારા એ
એ તો ખર્ચો આલ દે.
કરાવશે.
એ નહીં, મને કેવી
આ તમે
કોણ?
બાથે પડ્યા તા મારો હું કહો
તમારા ભાઈને મૂર્તો.
તમારા ભાઈ તો મારી ગયા તેમાં.
એટલે પણ એમને શું, એમને ભાઈ મારી ગયા તો
અને આગેવાન કેવી વાત કરો તમે?
લે હું કહું વાંચી વેર ઓમ લઈ લી તેમાં.
તો ઉભું રહેવું તું ને તાણ.
એ તો મને પડી ત્યાં હું નીકળી ગયો.
તાણ ઉભું રહેવું તો ખબર પડી જાય.
હા, ખબર પડે તમને.
એ તો પેલા
ચોપા હું નીકળી ગયો
હોર્યા તા
સમજાવ પડે ને, એટલે આવું કરવું કદી ના કરવું.
ફટોફટ.
એમને ખબર હતી કે હવે ચંદુબા ગોડસી નહીં.
અને કરીએ તો કોકને પૂછીએ પેલા, ના તો કોઈ માથાનો ફરેલો મળશે ને તો હમુદા જાહો અને કોઈ
કોર્યા તા બરોબર.
હમું તો ફરી જા, જાહો નહીં.
પાડશો દેખાશો નહીં.
વાહ,
હા તો હવે નહીં કરી આવું.
કોઈ નહીં, આપણે હવે કાળુભાઈ વેલ લેવાનું ને આપણે બે ભેગા થઈને લેવું આગેવાન. અમે તો લેવાના જ યાર હવે.
આ પોડ્યું બુઠું થઈ જા.
સુભા કમલેશભાઈ, આજ પછી જો હરી ઝઘડા કર્યા કોઈના તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જેલમાં પૂરવામાં આવશે બધાને.
તો કોઈ નહીં, અમને ખર્ચો લાવરાઈ જાય છે દવાખાનું થાય
એ તો ખર્ચો તો હાલ દેજો જે થયો એ.
પણ આગળ બધાને તો પુરવાના આવે. એ તો જેને મારે હોય ને પુરવાનું હોય.
હોભળો મારી વાત, બરોબર છે, પણ આજ પછી ઝઘડા ના થવા જો અમારા ગામમાં, બરોબર ને?
નહીં કરીએ
હવે નહીં કરીએ બીજું.
કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, બરોબર ને?
હા, ખર્ચો હલાવી દઈએ હું.
એ તો હાલ દેશી બધા, બરોબર? આજ પછી ઝઘડો ના થવા પડશે.
બરોબર.
હવે તારે આપણે હેડો આપણે.
હેડો બધા આગળ.